ઉઠતાની સાથે જ મમ્મીને પેલું ટેન્શન એ હોય કે લંચ બોક્સમાં એવું તે શું આપવું કે બાળકોને જમવાની પણ મજા આવે, સાથે હેલ્ધી પણ હોય. અને આ નાસ્તો એવો છે કે તમે જો ઇવનિંગ snacks માં શોખીન હોય તો એમાં પણ ચાલી જાય અને જમવાનું પણ થઈ જાય. ચલો જોઈએ રેસીપી. તો જુઓ, 1 કપ જેટલી મસૂરની દાળ લીધી છે. મસૂરની દાળ ન હોય તો ફોતરા વગરની મગની દાળ પણ લઈ શકો છો. તો તેને પાણીથી પહેલાં ધોઈ લેવાની. ધોવાઈ ગયા પછી આપણે તેમાં ગરમ પાણી ઉમેરવાનું અને આ પ્રોસેસ છે ને સાંજના ભાગે કરી લેવાની છે. અને ઇવનિંગ snacks કરતા હોય તો બપોરે 2 વાગે કરી લેવાની. પછી જુઓ, એને પલળવા મૂકીએ પછી 1 કપ જેટલો આપણે જાડો રવો લેવાનો, તેને આપણે ગ્રાઇન્ડ કરીને પાવડર કરી લેવાનો છે. તેને સાઈડમાં મૂકીએ. ત્યાર પછી જુઓ તો મસૂરની દાળ જુઓ સરસ પલળીને મોટી થઈ ગઈ છે. તો હવે એને મિક્સર જારમાં ઉમેરી દેશું અને તેમાં 3 ચમચી પ્રમાણે દહીં ઉમેરવાનું છે. ખાટું પણ ચાલે અને મોળું પણ ચાલે. સાથે 1/4 કપ પાણી લીધું છે, પરંતુ બેટર આપણે જાડું બનાવવાનું છે એટલે જેમ જરૂર પડે એમ થોડું થોડું ઉમેરી ગ્રાઇન્ડ કરીશું. તો 1/4 કપ પાણીનો મેં અહીં યુઝ કરી લીધો છે અને અડધું મિશ્રણ એટલે કે અડધા કપ મસૂરની દાળ હોય એટલું મિશ્રણ આપણે રવો ગ્રાઇન્ડ કર્યું એમાં ઉમેર્યું છે અને બાકીનું અડધું છે એ બીજા બાઉલમાં ઉમેર્યું છે. ત્યાર પછી જે રવા સાથે ઉમેર્યું છે ને તેમાં આપણે અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરશું. પહેલાં મિક્સ કરી લઈએ. જેમ જરૂર પડે એમ આપણે દહીં ઉમેરશું. તો જુઓ, અહીં દહીં ઉમેરી દીધું છે, પછી ફરીથી અડધા કપ જેટલા દહીંની મને જરૂર લાગી છે. એમ કરીને આપણે 1 કપ જેટલું ખાટું દહીં ઉમેર્યું છે. હંમેશા આવી રીતે દહીં ઉમેરીએ તો વધારે પણ ન થાય અને જેટલી જરૂર હોય એટલું જ એમાં પરફેક્ટ આવે. તો 1 કપ જેટલું ખાટું દહીં ઉમેરી જાડું બેટર બનાવ્યું છે. 15 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. હવે જો 1/4 કપ જેટલા ઓટ્સ છે, જે બાકીનું આપણું મિશ્રણ અડધા કપ જેટલું હતું તેની સાથે જ ઉમેરી દેવાના છે. ઓટ્સ ન હોય તો અહીં તમે ચોખાના પૌવાનો પણ ઉપયોગ કરી શકો છો. મિશ્રણ જાડું થશે અને 10 મિનિટ માટે તેને પલળવા માટે છોડી દઈએ. જો હવે અમુક સબ્જી લીધી છે, તો ઘરમાં જે અવેલેબલ હોય એ લેવાય. એવું નથી કે મેં અહીં 4 લીધી હોય તો તમે 2 લ્યો તો પણ ચાલે. તો જો હવે એક આદુની સ્લાઇસ પણ સાથે ઉમેરશું, એક મરચું પણ ઉમેરી દેશું. તો માપ મેં નીચે આપ્યું છે કેટલું ઉમેર્યું છે અને ચોપરમાં મેં ચોપિંગ કરી લીધું છે. ત્યાર પછી જો 10 મિનિટ થતાં જ આપણે ઢાંકણ ખોલીને બધા જ વેજીટેબલ તેમાં ઉમેરી દઈશું. સાથે પનીર લેશું 50 ગ્રામ જેટલું. પનીરથી આ નાસ્તો વધારે પ્રોટીનથી ભરપૂર થશે અને મસૂરની દાળ છે એ પણ પ્રોટીનવાળી જ છે. હવે 1/4 કપ જુઓ ગ્રાઇન્ડ કરેલો રવો અથવા ચોખાનો લોટ, બેમાંથી કોઈ પણ તમે ઉમેરી શકો છો. મેં અહીં લીધો છે ચોખાનો લોટ. ત્યાર પછી 1 ચમચી મોટી હોય ઘરની એ પ્રમાણે જુઓ આપણે ધાણા જીરું, મરી પાવડર, લાલ મરચું પાવડર, સાથે અહીં મેં આમચૂર પાવડર પણ લીધો છે અને અડધી ચમચી જેટલો હળદર પાવડર લેવાનો છે. 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, 1 ચમચી ગરમ મસાલો અને 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ લઈ લેવાની છે. સાથે એક એક ચમચી પ્રમાણે સંચળ અને મીઠું ઉમેરી દેશું, બધું મિક્સ કરી દેશું. આ મસાલો તમે બધી જગ્યાએ યુઝ કરી શકો છો, જેમ કે પરાઠામાં, કોઈ પણ જ્યાં ચાટ બનાવવી હોય એમાં યુઝ કરી શકો છો અને આ રીતે પણ તમે નાસ્તો બનાવો એમાં પણ વાપરી શકો છો. તો જો હવે જરૂર પડે ને એમ આપણે પાછો મસાલો ઉમેરી શકીએ ટેસ્ટ કરીને. અને કોઈ મસાલા હું તો બને ત્યાં સુધી 95% સુધી તો લેતી જ નથી, જરૂર પડે તો જ બહારથી લઉં છું. ફરીથી 1 ચમચી જેટલું ઉમેરશું અને 1/3 ટીસ્પૂન પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સેજ ટેસ્ટ કરી લેવાનો. મેં ટેસ્ટ કર્યું એટલે મને ઓછું લાગ્યું એટલે હું વધારે ઉમેરું છું.
તો જુઓ, સરસ એવું જો આ લોટ જેવું બંધાઈ જશે આ રીતે કઠણ. અને આગળ કીધું એવી રીતે કે ચોખાનો લોટ ન લેવો હોય તો રવો પણ લઈ શકો, પરંતુ દળેલો લેવાનો છે. હવે જુઓ, થોડુંક મિશ્રણ હાથમાં લઈને તમે આવો ટિક્કી જેવો શેપ આપી શકો છો. સરસ એવી નાની નાની ટિક્કી બનાવવાની, જેથી બાળકોને જોઈને પણ મજા આવી જાય. અને આપણે નોનસ્ટિક લોઢી ઉપર તેને રોસ્ટ કરી લેવાની છે. તો એ માટે થોડુંક થોડુંક તેલ અથવા તો ઘી તમે નાખી શકો છો. અને ઉપરથી મેં થોડા થોડા સફેદ તલ આ રીતે ઉમેરી દીધા છે. તો એનાથી થોડુંક ક્રિસ્પી પણ ટેસ્ટ આવે અને કેલ્શિયમથી ભરપૂર હોવાથી બાળકોમાં કેલ્શિયમ પણ એડ થાય, તો ક્રન્ચી ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. અને જુઓ, બે બાજુ મેં સરસ એવી તેને રોસ્ટ કરી લીધી છે. અને બાળકોને તમે ટિફિન બોક્સમાં આપો, સાથે તમે જુઓ તેની સાથે ગ્રીન ચટણી પણ આપી શકો છો. અને હવે જુઓ, મેં ખજૂરની લાડુ બનાવ્યા છે. મેં બે પ્રકારના લાડુની રેસીપી પણ આગળ મેં શેર કરી હતી, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકું છું, તમે તે ચેક કરી શકો છો. ખૂબ હેલ્ધી લાડુ બને છે અને આ ટિક્કી પણ વેજીટેબલથી ભરપૂર છે, પ્રોટીનવાળી છે અને બાળકોને ખૂબ જ ભાવશે. સાથે મેં અહીં કેચઅપ સાથે મૂક્યો છે, તમે લીલી ચટણી પણ તેને આપી શકો છો. હવે જુઓ, જે આપણે રવો અને મસૂરની દાળનું મિશ્રણ સાઈડમાં મૂક્યું હતું તે સરસ એવું એમાં ખાટો દહીં ઉમેર્યું હતું તો સેજ ખટાશ પણ સરસ આવી છે. હવે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ, મિક્સ કરી લેવાનું છે અને થોડું આ રીતે ફેટી લેશું એટલે બેટર કેવું થઈ જાય, હળવું. આમ પણ રવો છે એટલે નાસ્તો તો પોચો જ બનશે. તો જુઓ, સરસ એવું આવું જાડું બેટર રાખવાનું છે. આપણે આમ વધારે પાણીનું પણ આમાં કાંઈ યુઝ કરેલો છે નહીં, દહીંથી જ બેટર બનાવેલું છે. તો દહીં ન લેવું હોય તમે આ બેટર છાશથી પણ બનાવી શકો. જો નોનસ્ટિક પેનમાં આ રીતે રાઉન્ડ કરી લેવાના અને આગળ જેવી રીતે વેજીટેબલ ચોપ કરીએ ને એ જ વેજીટેબલ મેં અહીં લીધા છે. સાથે જે ચાટ મસાલો બનાવ્યો તે જ લીધો છે, સફેદ તલ અને થોડું આ રીતે મોઝરેલા ચીઝ ઉમેરી દેવાનું. અને ચીઝ ન ઉમેરવું હોય તો પણ આ નાસ્તો તો ખૂબ જ ટેસ્ટી બને છે, એ બિલકુલ ઓપ્શનલ છે. તો તેલ થોડું ઉમેરીને આ રીતે સેજ ઢાંકી દેશું. તો તમે એકથી અડધી જ મિનિટ માટે ધીમા ગેસ પર ઢાંકશો એટલે તરત જ તમારું ચીઝ છે એ મેલ્ટ થઈ જશે. અને જુઓ, દેખાવમાં પણ એટલું સરસ લાગે અને મોટેરાઓને પણ આ જો નાસ્તો તમે આપો ને તો એમને પણ મજા પડી જાય. બસ એક જ વિનંતી કરું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો અને એકવાર ટ્રાય પણ કરી જોજો. જો જમવામાં ક્યારેક આઈડિયા ન આવે ને તો આવું તમે જમવામાં બનાવો ને તો પણ મજા આવે, નાસ્તામાં પણ મજા આવે અને બાળકોને ટિફિનમાં આપો એટલે બાળકોને તો એટલી મજા પડી જાય, કેમ કે બાળકોને તો આવું જ ખાવું હોય ને. તો શેર કરજો રેસીપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. આવજો.